સાબરકાંઠા જિલ્લાના વડા મથક હિંમતનગરના મોતીપુરા, હડિયોલ, પૃથ્વીનગર, ભોલેશ્વર સહિતના વિસ્તારોમાં છેલ્લા 2 મહિનાથી વીજ પુરવઠાની સમસ્યાએ લોકોને હેરાન પરેશાન કર્યા છે. દિવસ રાત અવારનવાર વીજ પુરવઠો ખોરવાતા 42 ડિગ્રી તાપમાનમાં લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે.
લગભગ 60 કુટુંબ રહે છે આજુબાજુની સોસાયટીઓમાં. આ લોકોએ અમારી જોડે આ લાઇટ બિલ લેવું હોય તો તરત આવી જાય છે. લાઇટ માટે કોઈ કામ કરાવવા માટે બોલાવીએ તો છતાં આવતા નથી. રાત્રે 2:30 3-3 વાગ્યા સુધી લાઇટ જતું રહે. અમુક માણસો અમારે બીમાર છે, સોસાયટીમાં 4, 5, 6 વડીલો છે, એ પણ બીમાર પરિસ્થિતિમાં છે. એમને રાત્રે બિચારાઓને બહાર આવીને આવીને સૂઈ જવું પડે અને ઓક્સિજન માટે પણ એનો પ્રોબ્લેમ થતો હોય કે અંદર ગરમી એટલી બધી હોય કે એ ઘરમાં રહી ના શકતા હોય. અમુક શ્વાસના દર્દી પેશન્ટ હોય તો એમને બી પરિસ્થિતિ ખરાબ થાય છે. લાઇટ બિલ લેવું હોય તો લાઇટ બિલ માટે તાત્કાલિક ઇમરજન્સી આવી જવાય અને રિપેરિંગ કરવા માટે આવતા નથી અને 3-3 વાગ્યા સુધી અમારે બહાર બેસી રહેવું પડે.
લગભગ અમારું 2 મહિનાથી યુજીવીસીએલનો પ્રોબ્લેમ છે. રાતે 2:30 વાગે 3 વાગે અમે ગયા હતા, ત્યાં ધરણા કર્યા, ત્યાં મેડમને રજૂઆત કરી. કાર્યપાલક ઇજનેરી બેન હતા, એમણે કહ્યું કે લાઇટ આવી જશે તમારે, પણ પોલીસ ફરિયાદ કરીશું, કારણ કે છોકરાઓ બધા અભ્યાસ કરતા હોય છે, તો બધા જોડે ગયેલા તો એ લોકોએ કહ્યું કે અમારે તો લાઇટ આવી જશે, પણ લાઇટ આવી નહીં. 2.5 થી 3 મહિના સુધી અમારે આ પ્રોબ્લેમ છે. 24 કલાક લાઇટનો પ્રોબ્લેમ રહે છે.
લગભગ 2 થી 2.5 મહિનાથી વીજ કનેક્શન વારે ઘડીએ 15-15 મિનિટે લાઇટો જતી રહે છે અને રાતે બી 9 વાગે લાઇટ જતી રહે, જમવાના ટાઈમે લાઇટ જતી રહે, આવવાનો કોઈ ટાઈમ નક્કી નથી. 3-3 વાગે 4-4 વાગે લાઇટ આવે તોય રાતે બાપડા જે ઉજાગરા એટલા પડે છે કે સવારે નોકરિયાત વર્ગને નોકરી કરવા જવાનો બી આમ હેરાન થઈ જાય છે. બીજું કે ઘરડા માણસો, અમારા અહીંયા વૃદ્ધ 4-5 જણા છે, બીપીની તકલીફ છે, એમ લોકોને જીવવું હરામ કરી મેક્યું છે યુજીવીસીએલ વાળાએ. અમે એમને રજૂઆત કરીએ છીએ, ત્યાં જઈને રજૂઆત કરીએ તો અમારું કોઈ સાંભળતા નથી.